દીકરી એ માત્ર શબ્દ નથી કે એનો પર્યાય મળે. દીકરી એ માત્ર શબ્દ નથી કે એનો પર્યાય મળે. ઘર આખાને હસતું રાખે અને પોતે ખૂણે જઈ એકલી રડે. ઘર આખાને હસતું રાખે અને પોતે ખૂણે જઈ એકલી રડે. જરૂર પડે જો આ દેશને, જરૂર પડે જો આ દેશને, તો આ જ દીકરી ખડક લઈને રણે પર ચડે. આખી દુનિયા ફરી વળો તોય જોટો એનો ના જડે. આખી દુનિયા ફરી વળો તોય જોટો એનો ના જડે. સંકલ્પ લઈ ને જો સાવિત્રી બનીને વડના થડે, સંકલ્પ લઈને જો એ સાવિત્રી બને જો વડના થડે, તો મૃત્યુના દેવ એવા યમરાજને પણ ભારી પડે હો. તો મૃત્યુના દેવ એવા યમરાજને પણ ભારી પડે. કહેવતોને ખોટી પાડે, કહેવતોને ખોટી પાડે અને કાંઠા ચડાવે પાકે ઘડે. કહેવત છે ને આપણે કે ભાઈ, પાકા ઘરે કાંઠા ન ચડે, પણ આ દીકરીમાં એવી તાકાત છે કે આપણા ઘરના વડીલો હોય કે જેમાં બદલાવની કોઈ શક્યતા ન હોય, પણ દીકરી એવો પ્રેમ આપે અને કે એમાં પણ એ બદલાવ લઈ આવવાની સંભાવના ઉત્પન્ન કરે છે. એટલે જ કહેવાય છે ને કે કહેવતોને ખોટી પાડે અને કાંઠા ચડાવે એ પાકા ઘડે. સવારથી સાંજ સુધીની દિનચર્યામાં એ દોડે ખડે પગે. સવારથી સાંજની દિનચર્યામાં દોડે એ ખડે પગે. સમર્પિત થઈ પિતા, ભાઈ, પતિ, પુત્ર માટે જ એ જીવન જીવે. પથ્થર સમજે જે પિતાને આ દુનિયા, પથ્થર સમજે જે પિતાને આ દુનિયા, એના ભાવને તો આ દીકરી જ કરે. જગતના બધા લોકો પિતાને એમ સમજતા હોય કે કઠોર હૃદયના છે, પણ એ કેટલા, એનું હૃદય કેવું છે એ માત્ર એક દીકરી જ જાણી શકે. અને એ સાચું દ્રશ્ય જોવું હોય તો દીકરીની વિદાય વેળાએ જોવા મળે છે. સૂરજ આથમે અને સાંજ ઢળે, સૂરજ આથમે અને સાંજ ઢળે, વસમી છે આ તારી વિદાય વેળા. પિતા માટે જિંદગીનો કોઈ કઠોર સમય હોય ને તો એ છે દીકરીની વિદાયની વેળા. સૂરજ આથમે ને સાંજ ઢળે, એના જીવનની સાંજ ઢળી ગયું ને એવું લાગે જ્યારે દીકરીને વિદાય આપે છે ને ત્યારે. સૂરજ આથમે અને સાંજ ઢળે, વસમી છે આ તારી વિદાય વેળા. આજ મૂક હૃદય મારું રડે. તારા વગરનું ઘર કલ્પી, તારા વગરનું ઘર કલ્પી, આજ આંખેથી ભાવાશ્રુ દળે. જે પિતા જીવનમાં ક્યારેય પણ નહીં રડ્યા હોય ને, એની આંખેથી દીકરીની વિદાય વેળાએ જે ભાવાશ્રુ આવે છે ને, એ જ એનો ભાવ સમજ, પિતા પુત્રીનો સંબંધ સમજાવે છે. દીકરી એ માત્ર શબ્દ નથી કે એનો પર્યાય મળે. જગત આખું ફરી વળો તો જોટો એનો ના જડે. ખૂબ ખૂબ આભાર મિત્રો, thank you.